ચલો, અત્યારે આપણે લોકો શું કરવાના છે ફ્રેન્ડ્સ? તો કે companynavarshikhisabની અંદર ઉદાહરણ નંબર 9 કરવાના છે. companynavarshikhisab ઉદાહરણ નંબર 9. સૌથી પહેલા નક્કી કરવાનું છે કે આપણને લોકોએ શું પૂછ્યું છે. ઓકે, તો કે નીચેની બાકીઓ ગુજરાત લિમિટેડના ચોપડામાંથી તારીખ 31/3/17 ના રોજ લેવામાં આવી છે. આ બાકીઓ પરથી કંપની દ્વારા 2013 ના પરિશિષ્ટ 3 મુજબ પાકા સરવૈયાની મિલકતો દર્શાવતું પત્ર. પાકા સરવૈયાની કઈ બાજુ? મિલકતો. એટલે તમારે ખાલી મિલકત જ બનાવવાની છે કે જે ઓલરેડી આપણે ફોર્મેટ બનાવી લીધું છે. આપણું કામ એટલું જ છે કે જે એન્ટ્રી જ્યાં આવતી હોય એની અંડરમાં પુટ કરી દેવાની છે. ઓકે, તો ચાલો, મેં તો ફોર્મેટ બનાવી લીધું, જેને ન બનાવ્યું હોય એ લોકો બનાવી લેશે. ઓકે, બીજો દાખલો છે, પેલો ખતમ થઈ ગયો. ઉદાહરણ 8.
ચાલીને આવી એટલે મોડું થયું.
ઓકે, સરસ, વેરી ગુડ. એક નોબેલ પુરસ્કાર તને પણ.
એવું નથી, મારા આવતા હતા ને તો ગાડી બંધ થઈ ગઈ તો અડધે ચાલીને આવવું પડ્યું.
ઓકે, બાકી મેં કીધું એક નોબેલ પુરસ્કાર તને આપી દેશું આપણે. ચલો, મળવાનું બાકી વ્યાજ 3000. ક્યાં લખશું? મળવાનું બાકી વ્યાજ, વ્યાજ મળવાનું બાકી, લેણું.
અન્ય ચાલુ.
અન્ય ચાલુ મિલકત. વેરી ગુડ. જો મેં અન્ય બોલી તો કે લેણા, ત્યાં ટૂંકમાં એમ કીધું તું મેં, ખબર છે લખ્યું છે લેણું, લખ્યું ના? તો પછી શું હતું? મળવા બાકી, મળવા બાકી વ્યાજ કેટલા રૂપિયા? 3000. અન્ય ચાલુ મિલકતનું જે એફ ટોપિક છે એમાં આપણે લોકો લખશું મળવા બાકી વ્યાજ 3000. ક્લિયર છે બધાને ફ્રેન્ડ્સ કે નથી? કયો છીએ? હા કે ના? હા હા બોલો. હા, હેલો હાય સોણીએ, જય દ્વારકાધીશ બોલીએ. એના પછી આગળ
પ્લાન્ટ યંત્ર.
પ્લાન્ટ યંત્ર આપણે શું કહેવાય? મિલકત. કેવી? દ્રશ્ય, જોઈ શકાતી હોય ને. આમ બોલતા જાઓ, જો બોલતા જશો ને તો બહુ મજા આવશે, તો તમને આવડશે. બરોબર છે? પ્લાન્ટ યંત્રો કેટલા રૂપિયા?
6 લાખ.
પ્લાન્ટ યંત્રો કેટલા રૂપિયા છે ફ્રેન્ડ્સ? 6 લાખ. ઈઝી. એના પછી હાથ પર રોકડ, તો રોકડ અને રોકડ સમકક્ષ. કા બોલતી નથી તું કન્યા? હા,
વિચારતી હા બોલી.
હાથ પર રોકડ,
37.
હાથ પર રોકડ 37,000. ટ્રેડમાર્ક આપણી મિલકત, પણ કેવી? અદ્રશ્ય. તો અદ્રશ્ય મિલકતમાં લખશું ટ્રેડમાર્ક, ટ્રેડમાર્ક, ટ્રેડમાર્ક. કેટલા રૂપિયા? 20,000. ઓકે,
દેવા વેપારી લેણા.
હા, વેરી ગુડ. દેવાદારો ક્યાં આવશે? વેપારી લેણા. કેટલું ઈઝી પડે ફોર્મેટ બનાવેલું હોય તો, હે ને? તો આપણે એવું જ કરશું એક્ઝામમાં, ફોર્મેટ પેલા બનાવી નાખવાનું, પછી બસ અમાઉન્ટ પુટ કરવાની છે. દેવાદારો કેટલા રૂપિયા?
42,000.
42,000. હાલો, પછી
10 ટકાના નર્મદા.
10. હાલો, આને મને કયો છે 10 ટકાના નર્મદાના બોન્ડ.
ચાલુ.
વેરી નાઇસ, બિન ચાલુ રોકાણો. આપણે નર્મદાના બોન્ડમાં રૂપિયા રોક્યા છે, બરોબર છે? વેરી નાઇસ, વેરી, હા, સરસ લખાયું તો બેસ્ટ, વેરી ગુડ. છોકરી, તને યાદ છે, ધન્ય છે તું જનીને માં. ઇમોશનલ થઈ જાઉં કા?
હા.
કેટલા રૂપિયા છે ફ્રેન્ડ્સ?
70.
હાલો, એના પછી છૂટા ભાગો, છૂટા ઓજારો, શું કહેવાય આપણી મિલકત?
છૂટા ભાગો.
પણ કેવી? માલ સામગ્રી. માલ સામગ્રીમાં આવે. સો બધું મેં લખાયેલું હતું, ફોર્મેટમાં બધી વસ્તુ આવી ગઈ હોય. છૂટા
ભાગો.
ભાગો, ચાલુ મિલકતમાં બી છૂટા ભાગો, કેટલા રૂપિયા?
18.
હાલો, પછી
Telephone deposit.
Deposit, deposit, deposit કીધું તું મેં, ડિપોઝિટ, ડિપોઝિટ, ડિપોઝિટ. મેં આમ કાઉન્સ કર્યો હતો કે આ ડિપોઝિટ બધી અહીંયા જ આવશે અને હેડિંગમાં લખાયું હતું ડિપોઝિટ કાઉન્સમાં.
લાંબા ગાળાની લોન.
લાંબા ગાળાની લોન અને ધિરાણ, એમાં બધી ડિપોઝિટ ત્યાં આવે. Telephone deposit, electricity deposit, custom deposit, લાંબા ગાળાની લોન અને ધિરાણ, એટલે કે બિન ચાલુ મિલકતમાં જો આપ્યું છે લાંબા, જો મેં કાઉન્સ કરીને લખ્યું છે, જો ડિપોઝિટ દેખાય છે, કઈ ડિપોઝિટ છે? ટેલિફોન. કેટલા રૂપિયા?
30,000.
હાલો, ઉસકે બાદ
મ્યુચ્યુઅલ ફંડના યુનિટ કામ ચલાવ.
મ્યુચ્યુઅલ ફંડ ના યુનિટ લીધા, મ્યુચ્યુઅલ ફંડ લીધું, હું કહેશો? કામ ચલાવશે. રોકાણો તો છે પણ કેવા? ચાલુ. કામ ચલાવે એટલે ચાલુ, બરાબર? તો આપણે ચાલુ મિલકતની અંદર ચાલુ રોકાણ છે ને, એમાં લખશું મ્યુચ્યુઅલ ફંડના યુનિટ, કામ ચલાવ ને, કેટલા રૂપિયા?
10.
હાલો, પછી હા, મૈયા થઈ ગયું? થઈ ગયું કે નહીં બધાને ફ્રેન્ડ્સ? કન્ફર્મ છે ને? હાલો, એ હા, મૈયા લખી લાવો.
અરે, થઈ ગયું.
હાલો, પછી થઈ ગયું.
7,20,000. 7,20,000.
હાલો, એ બી સી ને ડી ચારેયનો ટોટલ બિન ચાલુમાં 7,20,000. આમાં પછી A B C D E F no total.
1,10,000.
હવે 1 10 અને 7 20.
8,30,000.
Are you sure? આવી મજા કે નો આવી?
8,20,000.
આવી ને મજા દાખલો ગણવામાં? એટલે ફોર્મેટ બનાવશું તો દાખલો ગણવામાં ખૂબ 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 મજા આવશે.
આમ નામ રાખજો.
હા.